My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વહાલાઓ, યાઈરનું હૃદય ઝડપથી ધડકતું હતું જ્યારે પ્રભુ ઈસુ તેજીથી ચાલતા હતા. યાઈરમાં વિશ્વાસ હતો, આ પ્રભુ ઈસુ જ્યાં સુધી મારા ઘરમાં પગ ના મૂકે ત્યાં સુધી મારી દીકરી જો જીવતી રહે તો સારું. તેની લાંબી બીમારીને તેઓ એક જ મિનિટમાં જરૂરથી ઈસુ સાજા કરી દેશે તે વિચારતા હતા. પ્રભુજી, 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 જ્યાં સુધી ઈસુ મારા ઘરમાં પગ ના મૂકે ત્યાં સુધી દીકરી બિલકુલ જીવતી રહી શકે એમ વિચારતા હશે. અચાનક બ્રેક વાગી ગઈ. ઈસુ રોકાઈ ગયા. ચારો તરફ જોયું, કોઈ મને અડક્યું છે. કોણ છે? અરે, આ શું કહો છો પ્રભુ? કોઈ મને અડક્યું છે એમ કહો છો? એટલી મોટી ભીડ તમારી ઉપર પડી છે. ભલો પિત્તરના સ્થાને હું હોત તો ધીરેથી પ્રભુની પાસે જઈને કાનમાં કહેતો, પ્રભુ, ત્યાં યાઈરની દીકરી મરણની અણી પર છે, તો આ પ્રશ્ન કરવો જરૂરી છે? આ સવાલ જવાબ કરવો જરૂરી છે? હાથ જોડું છું, જલ્દી ચલો. બિચારો યાઈર મારી તરફ જુએ છે, તમને કહેવા કહે છે, ચલો જલ્દીથી આપણે જઈએ ત્યાં. ચોક્કસ મેં એમ કહ્યું હોત. પ્રભુ ઈસુ ખ્રિસ્તે ચારે તરફ જોઈને કોઈ મને અડક્યું છે જેવું પ્રભુએ પૂછ્યું. પ્રભુ ઈસુના જબ્બાની કોરને જે સ્ત્રી અડી હતી તેને સમજાઈ ગયું. પ્રભુ ઈસુને ખબર પડી ગઈ છે કે હું જ તેમના વસ્ત્રને અડી છું. હવે હું છુપું ના રાખી શકું. તે આગળ આવી, પ્રભુજી, મેં જ તમારા વસ્ત્રને અડક્યા છે. સારું, ખરેખર બોલ, શું થયું હતું જણાવો બધાને. પિત્તરની જગ્યાએ જો હું હોત તો ઈસુની તરફ આશ્ચર્યમાં જોતો. ટાઈમ થાય છે, છોકરી ત્યાં આગળ જોખમમાં છે. હવે આ સિરિયલ શા માટે જરૂરી છે? હવે આ સ્ટોરી હમણાં શા માટે? ખબર નહીં પ્રભુ, તમારા હાથ જોડું છું. ઘણીવાર તમે શું કરો છો ખબર નથી પડતી. બેટી, ખરેખર તારા જીવનમાં શું થયું, શું તું જણાવીશ? વલાવ, તેણે જણાવવાનું શરૂ કર્યું. આજથી 12 વર્ષ પહેલાં આ બીમારી શરૂ થઈ. ક્યારથી છે? 12 વર્ષથી. શું કર્યું? ઘણા બધા વૈદો પાસે ગઈ, ત્યાર પછી ઘણી બધી દવા કરી. પછી શું થયું? 12 વર્ષથી હું ઘણા વૈદોને બતાવ્યું, પરંતુ સાજી ના થઈ. 12 વર્ષથી આ જ બીમારી, આ જ દુઃખ, બધા પૈસા ખર્ચાઈ ગયા, બેંક બેલેન્સ પણ નીલ થઈ ગયું. ઘણા વૈદોને મળી, ઘણી બધી દવા કરી, 12 વર્ષ સુધી નર્કનો જ અનુભવ કર્યો. ઠીક છે, 12 વર્ષ દુઃખ ઉઠાવ્યું, તમને કેવું લાગ્યું? મને લાગ્યું કે એમ જ હું મરી જઈશ, હવે હું આ બીમારીથી સાજી નહીં થઈ શકું, મારા જીવનની અંદર હવે સારા દિવસો નહીં આવે એમ વિચાર્યું હતું. પણ હવે શું થયું? એવા સમયમાં કોઈએ મને તમારા વિશે જણાવ્યું કે તમે અદ્ભુત કાર્ય કરો છો. એ વાત હું સાંભળીને બધાયથી છુપાઈને, કેમ કે હું બધાની આગળ તે કહી શકતી નહોતી, બધાની આગળ હું મારી બીમારી પ્રગટ નહોતી કરી શકતી, એટલા માટે પાછળથી આવીને તમારા જબ્બાની કોરને અડકી, બસ. અને એ જ સમયે મારા શરીરની બીમારી તે મને છોડીને ચાલી ગઈ. ભલાઓ, ધ્યાનથી સાંભળો.
પાસે જ જે ઊભા હતા કોણ હતા જાણો છો? યાઈર. તે જ્યારે સાક્ષી આપતી હતી, યાઈર સાંભળતા હતા. તે કહેતી હતી કે મારી બીમારીમાંથી સાજી થવા માટે હું તો ઘણા બધા વૈદ્યોની પાસે ગઈ. જ્યારે તે આ રીતે કહેતી હતી, યાઈરે મનની અંદર વિચાર્યું, મેં પણ મારી દીકરીને માટે એમ જ કર્યું. તે કહેતી હતી, હું ઘણા બધા સ્થાનોમાં ફરી હતી, ઘણી બધી દવાનો ઉપયોગ કર્યો, 12 વર્ષ, 12 વર્ષથી આ રીતે જ્યારે કહેતી હતી, યાઈર પણ વિચારતો હશે, મારી દીકરીની ઉંમર પણ 12 વર્ષની જ છે. મારી સમસ્યા, આમની સમસ્યા બિલકુલ એક સમાન છે. જે રીતે મેં મારી દીકરીનું સ્વાસ્થ્ય સારું રહે એ રીતે પરિશ્રમ કર્યો, નાણાં ખર્ચ કર્યા, એ જ રીતે આ પણ પોતાના નાણાં તેણે ખર્ચ્યા છે. યાઈરે વિચાર કર્યો, 12 વર્ષથી જે બીમારી આ સ્ત્રીમાં હતી, ઈસુ ખ્રિસ્તે જો સાજી કરી છે તો મારી દીકરીને પણ ચોક્કસ સાજી કરી દેશે, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારી સાથે આવી રહ્યા છે. યાઈરનો એવો વિશ્વાસ હતો. ભલા, બીપી ચેક કરતા સમયે બીપી ચેક કરનારા શું કરે છે? પ્રેશર આપે છે, પ્રેશર આપે છે, પ્રેશર આપે છે. ક્યાં સુધી આપે છે જાણો છો? બીપી ઠીક રીતે ચેક કરવા માટે જેટલું પ્રેશર તેમને જોઈએ તેટલું તેઓ આપે છે. તેને પંપ કરતા પંપ કરતા રહે છે. જ્યાં સુધી તે કાંટો પહોંચવો જોઈએ ત્યાં સુધી તે પહોંચી ના જાય. પ્રેશર આપતા રહે છે, આપતા રહે છે અને આપણે ક્યારે ચેક કરશે, ક્યારે ચેક કરશે, ક્યારે ચેક કરશે વેઇટ કરીએ છીએ. તે પ્રેશર આપતા રહે છે. વાલા મિત્રો, એક સત્ય મને બતાવવા દો. પિત્તર, યાકૂબ અને યોહાન શિષ્યો વિચારતા હતા, કેમ ઈસુ મોડું કરે છે? પ્રભુ શા માટે આવું મોડું કરે છે? વાલો, પ્રભુ ઈસુ વાસ્તવમાં શું કરતા હતા તે પિત્તરને ખબર નહોતી, યાકૂબને ખબર નહોતી, યોહાનને ખબર નહોતી, શિષ્યોને ખબર નહોતી, કદાચ કોઈને ખબર નહીં હોય. પ્રભુ ઈસુ શું કરતા હતા જાણો છો? યાઈરના વિશ્વાસને પ્રભુ ઈસુ વધારતા હતા, વધારતા હતા, વધારતા હતા. કેમ આવી રીતે વધારતા હતા જાણો છો? યાઈરનો વિશ્વાસ ઊંચાઈ સુધી પહોંચી જાય. તે વિચારતો તો મારી દીકરીની ઉંમર 12 વર્ષ છે, આ સ્ત્રીની સમસ્યા 12 વર્ષથી છે, મારી દીકરી માટે મેં ઘણા નાણાં ખર્ચ્યા, તેમણે પણ સાજા થવા ઘણા નાણાં ખર્ચ્યા છે. મારી દીકરી સાજી થઈ જાય માટે હું ઘણા વૈદો પાસે ગયો હતો, આ પણ ઘણા વૈદો પાસે ગઈ હતી. આ બેને ઘણા બધા પ્રયાસ કર્યા, બધા પ્રયાસમાં નિષ્ફળ ગયા. મેં પણ ઘણા પ્રયાસ કર્યા, પરંતુ દરેકમાં હું નિષ્ફળ ગયો. આ સ્ત્રી અંતમાં ઈસુની પાસે આવી, અદ્ભુત કાર્ય જોયું. અંતે હું પણ ઈસુની પાસે આવ્યો છું. હું પણ અદ્ભુત કાર્યને ચોક્કસ જોવાનો છું. એવો વિશ્વાસ જ્યારે યાઈરના મનમાં આવ્યો ત્યારે તેણે વિચાર્યું, કોઈ વાંધો નહીં, મારી દીકરી પણ સાજી થઈ જશે. જ્યારે એવા વિશ્વાસમાં તે પહોંચ્યો, કોઈ આવીને તેના કાનમાં કહેતા હતા, હે યાઈર, શું છે જણાવો? તમારી દીકરી. હા, મારી દીકરી. શું થયું? મરી ગઈ છે. ભલા, હવે વિચારો, યાઈરનું શું થઈ જાય? એ તો ત્યાં જ પડી જાય. તેણે વિચારવાનું હતું, પ્રભુ ઈસુ આટલું બધું મોડું કર્યું છે એટલા માટે, અને મારી દીકરી મરી ગઈ છે. જો પહેલાંથી જ આવ્યા હોત તો મારી દીકરી બચી જાત, એમ વિચાર્યું. એક વાત તમે જાણો છો વાલાઓ, યાઈર જ્યારે આવીને ઈસુના ચરણોમાં પડીને, ઈસુ, મારી દીકરી બીમારીમાં ખૂબ દુઃખ ઉઠાવે છે, આવીને તેને સાજી કરો, આ રીતે જ્યારે પગ પકડ્યા હતા ત્યાં એની દીકરી મરી ગઈ હતી. આ વિષય યાઈરને ખબર નહોતી. આ વાતને શિષ્યો પણ જાણતા નહોતા, પરંતુ બધું જ જાણનારા પ્રભુ ઈસુ ખ્રિસ્તને તે ખબર હતી. વાલાઓ, જે વ્યક્તિ પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવે છે તેના પરિવારની સમસ્યાથી તેને છુટકારો મેળવવો હોય તો ચોક્કસ તેને પૂરો વિશ્વાસ હોવો જોઈએ. તેના વિશ્વાસની વૃદ્ધિ થાય એટલા માટે જ પ્રભુ ઈસુએ ત્યાં આવતા મોડું કર્યું. તેના વિશ્વાસને દ્રઢ અને મજબૂત કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં રોકાઈ. એ બહેનને પૂછ્યું, તારા જીવનમાં શું થયું? એ રીતે પૂછવું પડ્યું. જ્યારે તે સ્ત્રી પોતાની સાક્ષી આપતી હતી, હમણાં મેં તમને જણાવ્યું, બીપી ચેક કરવા માટે પ્રેશર વધારવું પડે. પ્રભુ ઈસુ શા માટે મોડું કરતા હતા? એ સ્ત્રીની આગળ સાક્ષી કેમ અપાવી? જાણો છો તમે? એ તો યાહીરના વિશ્વાસને વધારવા માટે. યાહીરનો વિશ્વાસ વધી જાય ત્યાર પછી જ યાહીરને એક સમાચાર મળ્યા કે તારી દીકરી મરી ગઈ છે. અરે, શું કહો છો? જ્યારે આ રીતે બૂમ પાડવા જતા હતા ત્યારે પ્રભુ ઈસુએ યાઈર તરફ જોઈને કહ્યું કે વિશ્વાસ રાખ, તમારી દીકરીને કશું થશે નહીં. પ્રભુ ઈસુની આ વાત સાંભળતા જ યાઈરને પડી જયા વગર રહેવું હોય તો આ યાઈરને 12 વર્ષથી બીમારીથી ગ્રસિત એવી સ્ત્રીની, તે બહેનની સાક્ષીને તેણે જરૂરથી સાંભળવાની હતી. હવે જો યાઈરે તેની સાક્ષી જો સાંભળી ના હોત તો તે પડી ગયો હોત. યાઈર ઈસુને લઈ જતા હતા અને જો તે વ્યક્તિ સામે આવીને, યાઈર, તું હમણાં પ્રભુ ઈસુને લઈને આવે છે, તારી દીકરી તો મરણ પામી છે, જો એમ કહ્યું હોત તો કદાચ યાઈરના હૃદયની ધડકન રોકાઈ ગઈ હોત. પરંતુ હવે યાઈરનું હૃદય એટલું કમજોર નહોતું. કારણ શું હતું કે એક દ્રઢ એવા વિશ્વાસને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પહેલાથી જ યાઈરના મનમાં તૈયાર કર્યો હતો. વાલાઓ, હવે જણાવો, યાઈરના ઘરે પ્રભુ ઈસુ તરત જ જાત તો સારું થાત કે પછી મોડા જવું તેના જીવનની અંદર ભલાઈને ઉત્પન્ન કરનારું હતું? તમે શું કહેશો?
વહાલાઓ, તમને સમજાયું હશે, ઘણીવાર પરમેશ્વર આપણા જીવનમાં તરત ઉત્તર ના આપીને મોડું શા માટે કરે છે? વળી એ જ સમયે પરમેશ્વરના અદ્ભુત કાર્યને આપણા જીવનમાં જોવું હોય તો આપણી અંદર શું હોવું જોઈએ? એ વિશ્વાસ. વાલાઓ, માર્થા પ્રભુ ઈસુની પાસે આવીને, ઈસુ, જો તમે અમારી સાથે હોતા તો અમારો ભાઈ મરતો નહીં. જ્યારે આ રીતે કહ્યું, ઈસુએ શું કહ્યું જાણો છો? માર્થા, તું કેવળ વિશ્વાસ રાખ અને પરમેશ્વરના મહિમાને જોઈ શકીશ. તું વિશ્વાસ રાખ અને પરમેશ્વરના મહિમાને જોઈ શકીશ. વાલાઓ, વિશ્વાસ કર્યો? ના કર્યો. વાલાઓ, એક વ્યક્તિને પરમેશ્વરનો મહિમા જોવો હોય તો તે વ્યક્તિએ પોતાના જીવનમાં જે સમસ્યાનો સામનો કરે છે એનું સમાધાન પ્રાપ્ત કરવું હોય તો આવા વ્યક્તિને પોતાના જીવનની અંદર જે અસંભવ સમસ્યા છે હલ મેળવવા માટે તેનામાં સૌથી પહેલા શું હોવું જોઈએ? વિશ્વાસ, ભરોસો. જો તમે વિશ્વાસ કરો તો તમારે માટે સર્વસ્વ સંભવ બનશે. વાલાઓ, ઘણીવાર આપણે એમ સમાચાર સાંભળીએ છે, પતિને હાર્ટ એટેક આવ્યો છે એમ સાંભળતા જ પત્ની પણ ત્યાં આગળ પડી જાય છે. મારા પરિચિત એક આત્મિક વ્યક્તિ હતા. મને ફોન કર્યો, બ્રધર, મારા પિતા પ્રભુમાં ઊંઘી ગયા, મરણ પામ્યા છે, હું મારા પિતાને જોવા જઉં છું, એ પ્રમાણે કહ્યું. થોડા કલાક વીત્યા પછી ફરીથી ફોન કર્યો, બ્રધર, મારા પિતા જ એકલા નહીં, મારી માતા પણ મરણ પામી. બંને 2 જ કલાકના અંતરમાં મરણ પામ્યા. શું થયું હતું? મારા પિતા મરણ પામ્યાથી મારી મા સહન ના કરી શકી, તે પણ મરણ પામ્યા. યસ, એક વ્યક્તિને જે ખૂબ જ પ્રેમ કરતા હોય તેના મરણથી બીજી વ્યક્તિ સહન ના કરી શકે. યાઈર જો પોતાની દીકરીના મરણના સમાચાર સાંભળતા તો શું તે સહન કરી શકતા? કદાચ મરી ગયા હોત. પરંતુ સાંભળો, બધું જ જાણનારા પ્રભુ મોડું કરી રહ્યા છે એમ લાગતું હશે પ્રશ્નાર્થ તરીકે. પિતર અને બીજા શિષ્યો વિચિત્ર રીતે જોતા હતા, પરંતુ એ સર્વની પાછળ પ્રભુ ઈસુ પહેલેથી જ જાણતા હતા તે છોકરી ત્યાં આગળ મરી ગઈ છે. હવે તે મરણ પામેલી છોકરી ફરીથી સજીવન થાય. યાઈરના જીવનમાં તેને યોગ્ય વિશ્વાસ હોવો જોઈએ, તે માટે સાંભળવું જોઈએ. સાંભળવા દ્વારા વિશ્વાસ વધે છે. અને જેવું 12 વર્ષથી લોહીવાવાળી આ સ્ત્રી જ્યારે પોતાની પૂરી સાક્ષી આપી ત્યારે યાઈરનો વિશ્વાસ ખૂબ જ બળવાન થયો. આ ઈસુ સામાન્ય નથી. જો તેમના લુગડામાં આટલું સામર્થ્ય છે, જો મારા ઘરે આવીને પગલાં મૂકશે ત્યારે શું થશે? અદ્ભુત સામર્થ્ય મારા ઘરમાં ભરાઈ જશે, મારી દીકરી સજીવન થશે. એ વાતમાં કોઈ પણ પ્રકારનો શક કે સંદેહ બિલકુલ નથી. જ્યારે તેનો વિશ્વાસ આટલી ઊંચાઈ સુધી પહોંચી ગયો ત્યારે સમાચાર સાંભળ્યા. માર્ક 5મો અધ્યાય 35મી કલમ. તે એ કહેતા જ હતા ને, સભાસ્થાનના અધિકારીના ઘરમાંથી લોકોએ આવીને કહ્યું, તારી દીકરી મરણ પામી છે, હવે ગુરુને શા માટે તસદી આપો છો? આ વાતને તેમણે કોને કહી? સભાસ્થાનના અધિકારીને. સામાન્ય રીતે મૃત્યુના સમાચાર કોઈને આપવા હોય તો કેવી રીતે બતાવે છે? જોરથી બોલે છે. જણાવો. કાનમાં કહે છે, યાઈર, દુઃખના સમાચાર છે. શું થયું? તમારી દીકરી મરણ પામી. તે લોકોએ એ સમાચાર યાઈરના કાનોમાં કહ્યા હશે, પરંતુ પ્રભુ ઈસુ તરત જ યાઈર તરફ જોઈને શું કહ્યું? આવો આપણે તે જોઈએ. જે વાતો તેઓ કહેતા હતા તેને ઈસુએ ન સાંભળીને સભાસ્થાનના એ અધિકારીને કહ્યું, બીસમાં માત્ર વિશ્વાસ રાખ. થઈ ગયું, બધું જ થઈ ગયું યાઈર. એમ લાગતા સમયે પ્રભુ ઈસુએ કહ્યું, કશું થયું નથી, તું માત્ર વિશ્વાસ રાખ અને પરમેશ્વરના મહિમાને જોઈ શકીશ. વલાવ, તે દિવસે યાઈરે એ દુઃખભર્યા સમાચારને સહન કરવાની શક્તિ હોય તો તેનામાં વિશ્વાસ હોવો જોઈએ. તેનો વિશ્વાસ વધે એટલા માટે પ્રભુ ઈસુએ તે દિવસે મોડું કર્યું. આજે તમે પણ તમારા જીવનમાં જે અસંભવ બાબતને સંભવ બનાવવા માંગો છો તેનો ઉત્તર આપવા માટે પ્રભુ ઘણા સમયથી તૈયાર છે. પરંતુ તમારા જીવનમાં એ અદ્ભુત કાર્ય, એ ચમત્કાર નથી થતો કહેવાથી હું તમને ફરીથી જણાવું છું, તમારામાં એટલો વિશ્વાસ નથી એટલે તમારા વિશ્વાસને એટલો વધારવા ઈસુએ સમય લીધો. તેની આગળ જ એક અદ્ભુત ગવાહી લાવીને એ ગવાહી તેની આગળ બોલાવી હતી. કારણ જાણો છો, યાઈરના વિશ્વાસને વધારવા માટે. વલો, પ્રભુ ઈસુએ એ સ્ત્રીને સાક્ષી આપવા માટે શા માટે કહ્યું કે જેથી યાઈરનો વિશ્વાસ વધી જાય? તેની અંદર જો વિશ્વાસ ના હોય તો અદ્ભુત કાર્યને તે જોઈ ના શકે. તે સ્ત્રીએ વિશ્વાસ કર્યો અને આવીને પ્રભુ ઈસુના ઝભ્ભાની કોરને તે અડકી. 34મી કલમ, તેણે તેને કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને સાજી કરી છે. ભલાઓ સાંભળો, જો એ સ્થાને હું હોત તો મારું સૂટ અથવા બ્લેઝરને અડકીને કોઈ સ્ત્રી જો સાજી થઈ ગઈ હોત તો એ રીતે નિશ્ચય તેની તરફ જોઈને. હવે સમજાઈ ગયું? પાવર સમજમાં આવ્યો? કયો પાવર સમજાયું? કરંટ લાગ્યો હોય એવું લાગ્યું ને? એમ વિચાર કરીને તેને માઇક આપીને હું કેટલો મહાન છું બોલાવત. વલાવ, જ્યારે તેણે વસ્ત્ર અડક્યું, જ્યારે તે સાજી થઈ ગઈ, પ્રભુ ઈસુએ શું કહ્યું જાણો છો? હે દીકરી, મારા લુગડામાં કેટલું સામર્થ્ય છે જાણ્યું? એમ ના કહ્યું વલાવ. દીકરી, તારા વિશ્વાસે તને સાજી કરી છે.
ભલાઓ, માઇક હાથમાં આપીને પ્રભુએ મને સાજી કરી છે કહેવાથી પાસેના લોકો કહે છે, સેવિકાની પ્રાર્થનાથી સાજી થઈ છું એમ બોલો. સેવકની પ્રાર્થનાથી સાજાપણું મળ્યું છે બોલો. હા હા હા, ભૂલી ગયો. સેવકની પ્રાર્થના કરવાથી, માઇક મોંમાં રાખીને, એ સેવકની પ્રાર્થનાથી. ભલાઓ, મારા પ્રભુ એવા નથી. એ સ્ત્રી જેને 12 વર્ષથી લોહીવાની બીમારી હતી, પ્રભુ ઈસુના લુગડાને અડકીને સાજાપણું પામી. પ્રભુ ઈસુએ શું કહ્યું કે હે દીકરી, એ તો તારા વિશ્વાસે તને સાજી કરી છે. એટલે કે અર્થ શું છે કે આજે તમારા જીવનની અંદર જે કંઈ સમસ્યા હોય તેનો ઉત્તર પરમેશ્વર તમારા જીવનમાં રાખ્યો છે. તમારા વિશ્વાસમાં જ પરમેશ્વરે અદ્ભુત ઉત્તરને તમારી પાસે રાખ્યો છે. જ્યારે કોઈ સાજાપણા માટે સભાઓમાં જાય છે તો, અને જ્યારે કોઈ સાજાપણું પામી લે છે ત્યારે શું કહે છે? સેવકની પ્રાર્થનાથી, સેવિકાની પ્રાર્થનાથી હું સાજો થયો છું. જો તેઓ સાજા ના થાય તો શું કહે છે? એમનામાં વિશ્વાસ નહોતો એટલે સાજા ના થયા. જો સાજાપણું એમના અવિશ્વાસને લીધે ના મળ્યું તો સાજાપણું મળવાથી એમના વિશ્વાસને લીધે સાજા નથી થયા એમ કહેવું જોઈએ ને? અમારા દ્વારા તમે સાજા નથી થયા, પણ તમારા વિશ્વાસ દ્વારા તમે સાજા થયા છો એમ કહેવું જોઈએ ને? આપણે એવું નથી કહેતા, માત્ર ઈસુએ જ એમ કહ્યું છે. જેઓ પ્રભુ ઈસુનું અનુકરણ કરે છે તેઓ જ, અને જેઓ ઈસુના જેવી સેવા કરવા ચાહે છે તેઓ જ એમ કહી શકે છે. એ અમારાથી નહીં થાય, પણ તમે ઈસુ પર વિશ્વાસ કર્યો છે એટલા માટે તમારા જીવનમાં આ અદ્ભુત કાર્ય થયું છે. પ્રભુ ઈસુ તે દીકરીને કહે છે, દીકરી, એ તો તારા વિશ્વાસે તને સાજી કરી છે. તેના વિશ્વાસને વધારવા માટે પ્રભુ ઈસુએ સમય લીધો હતો. યાઈરને પ્રભુ ઈસુ કહી રહ્યા છે, વિશ્વાસ રાખ, કેવળ વિશ્વાસ રાખ એમ બોલ્યા કે કહ્યું થોભી જા, બસ હું આવું છું એવું બોલ્યા. બોલો, કેવળ વિશ્વાસ રાખ. ભલો, આજે મારા પ્રભુ આ સંદેશને સાંભળનારા દરેક વ્યક્તિને કહી રહ્યા છે, અદ્ભુત કાર્ય હું કરી શકું છું, તમે કેવળ વિશ્વાસ રાખો. એટલે કે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય સંભવ બને માટે જે વિશ્વાસ તમારે રાખવાનો છે એ વિશ્વાસને જ્યાં સુધી બતાવશો નહીં ત્યાં સુધી તમારા જીવનમાં અદ્ભુત કાર્ય જોવાનું સંભવ નહીં બને. મોડું થઈ રહ્યું છે, મોડું થઈ રહ્યું છે, મોડું થઈ રહ્યું છે. કદાચ એ મોડું થવાનું કારણ તમે ઉત્તર પ્રાપ્ત કરી શકો એવો વિશ્વાસ તમારામાં નથી, એટલે ઈસુ મોડું કરતા હશે.
ઈસુ તે ઘરમાં ગયા અને પગ મૂક્યો. તે છોકરીને જોઈને એક વાત કહી. આવો તે વિશે વાંચીએ. 41મી કલમથી વાંચીશું. અને છોકરીનો હાથ પકડીને તે છોકરીને કહ્યું, તબીથા કુમી, કે જેનો અર્થ છે, હે છોકરી, હું તને કહું છું, ઉઠી જા. અને તે છોકરી તરત જ ઉઠીને ચાલવા તથા ફરવા લાગી, કેમ કે તે 12 વર્ષની, શું લખ્યું છે, હતી. 12 વર્ષની આ છોકરી અને 12 વર્ષથી બીમાર એવી આ સ્ત્રી, બંનેની સમસ્યા એક જેવી હતી. તે બંને સમસ્યાઓને એક સ્થાન પર લાવીને સાક્ષી શા માટે બોલાવી છે જાણો છો? યાઈરના વિશ્વાસને વધારવા માટે અને મજબૂત કરવા માટે. તેનો વિશ્વાસ ઊંચા સ્તર સુધી પહોંચી શકે. ઈસુએ તે સાક્ષી સંભળાવી. પરિણામે વિશ્વાસ કરવા દ્વારા યાઈરના જીવનમાં તે અસંભવને સંભવ કરી શક્યા. આજે મારા પ્રભુ તમારા જીવનમાં ઉત્તર આપવાને માટે તૈયાર છે, પણ તમે એ ઉત્તર મેળવવા માટે પૂરતો વિશ્વાસ તમારામાં છે શું? એ વિશ્વાસને વધારવા માટે આપણે વચનને વાંચવું જરૂરી છે. વિશ્વાસ તો સાંભળવાથી અને સાંભળવું પ્રભુના વચનથી હોય છે. વાલાઓ, હું પૂછું છું, આજે તમારા જીવનમાં અસંભવ સંભવ નથી થતું એનું કારણ પ્રભુ નથી. તેઓ જાણી જોઈને વાર નથી લગાડતા, પણ તમારામાં વિશ્વાસની કમી છે એટલા માટે તમે અદ્ભુત કાર્યને, અદ્ભુત ચમત્કારને જોઈ શકતા નથી. શું આજે આપણે પ્રાર્થના કરીશું? મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમે અદ્ભુત કાર્ય કરનારા સામર્થ્યવાન પરમેશ્વર છો. તમે અસંભવને સંભવ કરનારા અદ્ભુત પરમેશ્વર છો. પિતા, અમે ઘણીવાર ઘણી બધી બાબતોમાં અમે એવા વિચાર કરતા આવ્યા છે, કેમ પરમેશ્વર મોડું કરતા હશે? ખબર નહીં કેમ પરમેશ્વર મારી પ્રાર્થના સાંભળતા નથી, મારા આંસુ લૂછતા નથી, મારું અપમાન દૂર કરતા નથી, મારા જીવનની અંદર રૂકાવટ સમાન એવા પથ્થરોને દૂર કરતા નથી. પરમેશ્વર મોડું કરે છે એમ લાગે છે, પરંતુ વાસ્તવમાં પિતા, તમે અમારા જીવનમાં અદ્ભુત કાર્ય કરવા માટે, આશ્ચર્ય કર્મ કરવા માટે, સામર્થના કાર્યો કરવા માટે તમે તૈયાર છો. પરંતુ તે પ્રાપ્ત કરવાને માટે પૂરતો વિશ્વાસ અમારા જીવનમાં નથી, એ કમજોરી છે. પિતા, તમારા વચનોને વાંચવાથી અમારા જીવનમાં વિશ્વાસ વધે છે.
અમે વિશ્વાસમાં મજબૂત થઈએ છીએ જ્યારે અમે તમારું વચન સાંભળીએ છીએ અને તમારા વિષયની સાક્ષીઓને સાંભળીએ છીએ. તેથી અમારા વિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. એટલા માટે તમારું વચન વાંચતા રહીએ, માટે તમારા વચનનું અમે ધ્યાન કરીએ. આત્મિક જીવનને માટે, સ્વાસ્થ્યને માટે, આર્થિક તકલીફને માટે, પરિવારને માટે, નોકરીને માટે, વેપારને માટે, પરિવારને માટે, લગ્ન માટે, સંતાનને માટે તમે અદ્ભુત કાર્ય કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આ પ્રાર્થના માંગીએ છે પિતા, આમેન.
प्रभु में अति प्रिय आप सबको शलोम। अच्छे हैं। प्रभु के महान अनुग्रह से केवल एक कार्यक्रम के साथ प्रारंभ किया गया ये कलवरी आवाज आज लगभग 650 सैटेलाइट टेलीविजन कार्यक्रम के रूप में परमेश्वर आशीष दिया है। कारण जानते हैं, जो लोग इन कार्यक्रमों को देखते हैं वे आशीष पाकर इस कार्यक्रम के लिए कुछ ना कुछ सहायता भेज रहे हैं। इसलिए एक कार्यक्रम से प्रारंभ किया गया, एक भाषा में प्रारंभ किया गया कलवरी आवाज आज भारत देश के हर एक राष्ट्र में उनकी बोली जाने वाली भाषा में सुसमाचार को पहुंचा पा रहे हैं। और उतना ही नहीं, लगभग 650 टेलीविजन कार्यक्रमों के द्वारा केवल हमारे ही देश में नहीं, बांग्लादेश में, नेपाल में और पाकिस्तान, अफगानिस्तान, गल्फ कंट्रीज में और श्रीलंका में भी उनकी भाषा में ही प्रभु यीशु मसीह के सुसमाचार को पहुंचा रहे हैं। हर एक जन को उद्धार पाना है तो हर एक जन तक सुसमाचार पहुंचना है। इसीलिए हर एक जन उद्धार पा सकें, यीशु मसीह के सुसमाचार को जगत में फैला सकें, आपकी सहायता चाहिए। आज ये कार्यक्रम आप तक पहुंच सका है और इस कार्यक्रम को आप सुन पा रहे हैं तो किसी ने त्याग के साथ सहायता किया है, इसलिए ये कार्यक्रम आप तक पहुंचा है। किसी की सहायता के द्वारा आप जीवित परमेश्वर के वचन को सुन पा रहे हैं ना? आप भी सहायता करेंगे तो लाखों लोग उद्धारकर्ता को जान पाएंगे। इसीलिए प्रभु यदि आपको प्रेरित करते हैं तो कलवरी आवाज की सहायता करें, इस कार्यक्रम की सहायता करें, लाखों लोगों तक सुसमाचार को पहुंचाएं। पूरे मन से चाहते हुए निश्चय इस सेवा कार्य के लिए प्रार्थना करेंगे, प्रोत्साहित करेंगे, सहायता करेंगे। आशा के साथ विदा चाहते हुए आपका सतीश कुमार।
શાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે 17 ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. જેમ વચન કહે છે, દરરોજ તેમના ઉદ્ધારની સુવાર્તા સંભળાવતા રહો. વચન અનુસાર કરવામાં આવતી આ અદ્ભુત સેવકાઈને તમે પણ સહભાગી થઈ શકો છો. ઘણાને માટે આશીર્વાદનું કારણ બનો અને પ્રભુનો આશીર્વાદ પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે સંપર્કના નંબર પર કોલ કરશો.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.